તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝઘડિયાથી. ઝઘડિયાના કરાર નજીક ધોળે દહાડે બાઇક સવાર ઈસમને લૂંટી લેવાની ઘટના બનતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બે ઈસમોએ બાઇક રોકીને સોનાની ચેન અને વીંટીઓ મળી દોઢ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ લૂંટી લીધો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક આજરોજ સવારના બાઇક ઉપર નોકરીએ જતા એક ચાલીસ વર્ષીય ઈસમને કોઈ અજાણ્યા બે ઈસમોએ લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી વિગતો અનુસાર મૂળ પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારડી ખાતે રહેતા અલ્પેશ જગદીશ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. તેઓ આજરોજ સવારના આઠ વાગ્યાના આસપાસ બાઇક લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન કરાર ગામે ગરનાળા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે ઈસમોએ બાઇકનું સ્ટેરિંગ પકડી લેતા અલ્પેશભાઈએ બાઇક ઊભી રાખી હતી. ત્યારબાદ તે લોકોએ અલ્પેશભાઈના ગળા ઉપર છરો મૂકી દેતા અલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા અને તેણે એ લોકોને કહ્યું હતું કે મારશો નહીં, મારી પાસે જે છે તે બધું તમને આપી દઉં છું. ત્યારબાદ તે લોકોએ અલ્પેશભાઈએ પહેરેલ સોનાની એક ચેન, બે વીંટી લઈ લીધી હતી અને ત્યાર પછી તે બંને ઈસમો નજીકના કાચા રસ્તે થઈને જતા રહ્યા હતા. લૂંટનો ભોગ બનનાર અલ્પેશભાઈએ ઘટના સંદર્ભે અખબાર જોગ નિવેદન આપતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. અલ્પેશભાઈને લૂંટી લેનાર આ ઈસમો હિન્દી ભાષા બોલતા હતા અને તેણે ટી શર્ટ અને લુંગી પહેરી હતી. ધોરે દહાડે બાઇક સવાર ઈસમે પહેરેલ સોનાની ચેન અને વીંટીઓ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાલની લૂંટ થઈ હોવાની ઘટનાએ સમગ્ર ઘટના ટોક ઓફ the town બનવા પામી છે. ઘટના સંદર્ભે લૂંટનો ભોગ બનનાર અલ્પેશભાઈ પટેલે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોએ રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરો આવતા હોવાની વ્યાપક ચર્ચાઓ ઉઠી રહી છે. ત્યારે કરાર નજીકથી આ લૂંટની ઘટનાને પગલે તાલુકામાં તસ્કરો આવતા હોવાની બૂમોમાં તથ્ય તો નથી ને એ બાબતે પણ હાલ તો રહસ્ય સર્જાયું હોય એમ લાગી રહ્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ઝઘડિયા.
શું નામ છે તમારું અને શું બનાવ બન્યો છે તમારી સાથે?
મારું નામ કલ્પેશ પટેલ. મારું મૂળ ગામ પાણેથા. હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચલો.
એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી. બીજી એક વીંટી નથી નીકળતી, એટલે મેં જાતે કાઢીને આપી દીધી. અને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા. અમે સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાઈ ઝઘડિયા. બસ આ બનાવ બન્યો. મને કશું માર્યું નથી, કશું નહીં કર્યું, ખુશીથી જ મેં બી આપી દીધું.